એકસો ને પંચોતેર.
કેટલા આના?
અઢીસો અઢીસો અઢીસો.
એ બસો પચાસ.
આ એકમાં આને આપો. કોણ કર્યું? એક એકસો ને પંચોતેર રૂપિયા, અઢીસો. બસો પચાસ એકાવન. રૂપિયા, બસો એકાવન, પંચોતેર, છોતેર, છોતેર, એકાશી, બસો ને એકાશી, બાસી, નેવું, એકાણું, પંચાણું, બસો ને છન્નું, બસો ને
પંચોતેર, એકાશી, નેવું, પંચાણું. જાઓ જાઓ ને હવે. છન્નું. ઓલું મીડિયમ છે હો. સત્તાણું કરો, હાલો. નવ્વાણું કરો.
બસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને? બસો નવ્વાણું, બસો નવ્વાણું રૂપિયા. બસો નવ્વાણું.
બસો ને નવ્વાણું રૂપિયા ભાવ મિત્રો, એ વકલનો ઊંચો ભાવ ગયો છે.
મારે છે
નહીં નહીં, આપણી નથી. નહીં નહીં.
એકસો પંચોતેર, પંચોતેર, એકવીસ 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 રૂપિયા, એકસો એકવીસ બોલો. બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ બોલો. એકાવન, એકાવન રૂપિયા, એકસો બાવન, ત્રેપન, બાવન, ત્રેપન સોળાનું છે ડાયરેક્ટ.
અલે સચિન,
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, અઠાવન,
હા સચિન, સારું છે હાલ.
ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, એકસો પાસઠ બોલ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, એકસો ને પંચોતેર, છોતેર, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાદ, બાર, ત્રણ, ચોરા, ચોરાશી રૂપિયા, એકસો ને ચોર્યાસી બોલો. પંચ્યાસી, પંચ્યાસી, હે પંચ્યાસી, છ્યાસી,
એકસો ને છ્યાસી રૂપિયા ભાવ છે મિત્રો, તમે જોઈ શકો છો ક્વોલિટી એકદમ.
નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો, હાલો સારું છે. ત્રણ વાર હેરવાનું, બસો પૂરા.
બસો રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો ને એંશી, એકસો ને એંશી, બાસી, બાસી રૂપિયા, એકસો બાસી બોલવું ભાઈ કોઈને? ચોરા, પંચાસ, સાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો એક, બસો એક, ત્રણ વાર ગેલેક્સી.
બસો એક રૂપિયા ભાવ આવ્યો.
બાવીસ બાવીસ.
આ કોનું છે ભાઈ? આ કોનું છે ભાઈ? આ વેચનાર કોણ છે? કેટલી છે?
ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, બસો એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મોતેર, વાળિયા, પંચોતેર, તોતેર, બસો અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, બાસી રૂપિયા, બસો બાસી બોલો.
બાવીસ છે ને?
બાસી, છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ વાર મનુભાઈ માધુભાઈ.
બસો ને છ્યાસી રૂપિયા ભાવ મિત્રો, જોઈ શકો છો.
બસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર રૂપિયા બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ અહીંયા ચોવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર અપ્સરા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
બસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવે મિત્રો.
એકસો એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ બોલો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ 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 અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન રૂપિયા ચોપન ત્રણ વાર ગેલેક્સી
બોલે બોલે. ચોપન ગેલેક્સી.
એકસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવું બાણું બાણું રૂપિયા એકસો ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ ત્રણ વાર મિલન.
બસો ને સોળ રૂપિયા ભાવ આવ્યો
બસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બોલો તેર ચૌદ તેર રૂપિયા બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા
મિત્રો. બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવ્યો.
એકાણું ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ત્રણસો સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચ્યાસી ત્રણ વાર એરવાન. ત્રણસો રૂપિયા ઉધડા ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે વાર ત્રણસો રૂપિયા ત્રણ વાર
એ ભેગું મૂકવાનું કેમ કરવું?
આ બે ભેગું આપોટીમાં સિત્તેર સિત્તેર બે ભેગું સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર એંસી બાસી ત્યાસી ચોર છ્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા એકસો પંદર બોલો.
સોળ સોળ
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકસો ને એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, એકસો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, એકસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા.
અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ.
ત્રણ વાર શેમાં લેવું?
હાર્દિક હેમાંગ હેમાંગ એકસો અઠ્યાવીસ.
એકસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
હા, હવે ઓલી પાંચ થેલી ફ્રીમાં આપવી પડશે. તમે પેલું વેલું બોલો એ જ સાચું કહેવાય. એકસો નેવું રૂપિયા, નેવું, એકાણું, બસો એક, એક રૂપિયો, બસો એક બોલવું ભાઈ કોઈ લે. બસો એક ભાઈ તમારે ગેલેક્સી બસો એક, એક રૂપિયો, બે, ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ બોલો, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, બસો નવ, બસો નવ છે ભાઈ. ત્રણ વાર
બસો ને નવ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બે રૂપિયા હે બસો બે, બે રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ. શેમાં લેવું?
બસો ને ત્રણ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એ પંકજ ત્રીસ, ચાલીસ, પચાસ, ચુમ્માલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, બસો બાવન બોલો, બસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, બસો ઓગણસિત્તેર.
ગાડી દે પૂછી લો એને.
આવું નહીં મળે હવે, આ છેલ્લો. હા, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર બોલો, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એંસી નહીં મળે હો.
હા હા નકર એ લઈ લે ભાઈ પેર ભારી વગર ડેમેજ ન હોય તો જરૂર થઈ ગઈ
બસો ને એકાસી, બાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, બસો નેવું બોલો.
વકલ આવે ત્રણસો એક
ત્રણસો નીચે નીચે છે. બસો નેવું બોલવું ભાઈ કોઈને? બસો નેવું, નેવું રૂપિયા.
બસો નેવું રૂપિયા, બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ઊંચા ભાવ ગયો છે આ વકલનો.
એટલે પૂછજો આ બધું
હવે છેલ્લે થઈ ગયું.
આ ત્રણસો રૂપિયામાં કાલ લીધો કનુભાઈ.
થઈ ગયું.
હા, સાઠ થયા.
એક જ કરો,
નેવું,
કાલ ત્રણસો છે ને સનેડો બારદાન હતો.
એકાણું કરી નાખો. હાલો છન્નું કરો,
પંચાણું, ત્રણસો
માથે એક.
ત્રણસો એક બોલવું ભાઈ કોઈને? બે,
કાલ સનેડો હતો તો ત્રણસો છે, તો બારદાન માં દેવાનો.
ત્રણસો બે, ત્રણસો ને બે, ત્રણ, ચાર,
હવે દાવા જો હવે. હાલો જામ્યું હવે,
ત્રણસો નવ, ત્રણ વાર જીતેન્દ્ર બાર
જામ્યું જામ્યું.
બાર
ત્રણસો નવ.
ત્રણસો ને નવ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. એની બાજુનો ઊંચામાં ઊંચો ભાવ ગયો છે.
એકસો ને કે બસો ને? હા જોવો ને,
ત્રણ, ચાર,
હાલ આનાય સોત્રીસ જતા હો.
એલા ભાઈ જોજે ભાઈ. હા નીકળે હું લા ઉપર.
એ ભાઈ કેટલા છે? હે ભાઈ બસો?
બસો દસ બારૈયા.
હાલો રેડી.
બસો ને દસ રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો છો.